અમરેલીમાં પ્લેન ક્રેશ થતા પાયલોટનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. અમરેલીમાં તાલીમ વિમાન તૂટી પડતા પાયલોટનું મોત. અમરેલીમાં વિઝન કંપનીનું એરક્રાફ્ટ તૂટી પડતા અનિકેત મહાજન નામના તાલીમાર્થી પાયલોટનું સ્થળ ઉપર જ સળગી જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. ત્યારે આ બનાવ અમરેલીના એરપોર્ટની દિવાલ પાસે જ શાસ્ત્રીનગરમાં બન્યો હતો. વિમાન સળગતી હાલતમાં તૂટી પડતા ઝાડ નીચે બેછાવરડી પણ સળગી અને ભસ્મ થઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં અમરેલીના કલેક્ટર સહિતના અધિકારીઓ અને પોલીસ તંત્ર સ્થળ પર દોડી આવ્યું છે. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી.
શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું. પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા એ ખબર પડી કે એમનું પ્લેન અહીં આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક ડિપાર્ટમેન્ટ સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું આવેલી છે.